નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકોની રજૂઆતો સાંભળવા સોમવાર અને મંગળવારને ફરજિયાત આરક્ષિત કરવા મંત્રીઓને મુખ્યમંત્રીની સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય અને દેશના ટકાઉ વિકાસ માટે કાયદાના શાસનને મહત્વનો સ્તંભ ગણાવ્યો. રાજ્યના સાયબર ગુના વિભાગે પાટણમાંથી બે આરોપીની ધરપકડ કરી 247 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડી પકડી. ભરૂચના વાગરામાં બોઇલરમાં વિસ્ફોટ થતાં ત્રણ લોકોના મોત. અને રાજ્યમાં 18 નવેમ્બર સુધી બેવડી ઋતુનો અનુભવ થશે. સમાચાર વિગતવાર. અનિવાર્ય સંજોગો સિવાય સોમવાર અને મંગળવારને ફરજિયાત જાહેર જનતા અને જનપ્રતિનિધિઓની રજૂઆતોને સાંભળવા માટે આરક્ષિત કરવા રાજ્યના મંત્રીઓને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૂચના આપી છે. ગાંધીનગર ખાતે આજે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠક અંગે વધુ માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, સોમવાર અને મંગળવારના રોજ કોઈ સરકારી મિટિંગ ન રાખવા મુખ્યમંત્રીએ તમામ મંત્રીઓને સૂચના આપી છે. તેમણે ઉમેર્યું, પ્રભારી મંત્રીઓને તેમના વિસ્તારના મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ અને રોડની સ્થિતિની સમીક્ષા કરવા પણ સૂચના આપવામાં આવી છે.
પ્રભારી મંત્રીશ્રીઓને પ્રભાર આપ્યા છે ત્યારે મુખ્યમંત્રીશ્રીએ તમામ મંત્રીશ્રીઓને કીધું છે કે 30 નવેમ્બર સુધી પોતાના પ્રભાર ક્ષેત્રમાં વહીવટીતંત્રની મિટિંગો લઈને બાકીની બધી જ એ મિટિંગો, એ વ્યવસ્થાઓ એડમિનિસ્ટ્રેશનની જોવે, પણ ખાસ વિશેષ પ્રોજેક્ટ ચાલતા હોય છે એમનો પણ રિવ્યુ કરે. મહત્વના જે પ્રોજેક્ટો છે આમ જનતા માટે દરેક જિલ્લામાં, એનો પણ સમીક્ષા કરવાની છે. એ પ્રોજેક્ટમાં પ્રગતિ કેવી રીતે આપે, ફોલોઅપ કરીને એ પૂર્ણ કેવી રીતે થાય, એમના માટેની પણ સૂચના આપી છે.
ગૌ સંવર્ધન અને ગૌ સંરક્ષણ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. આજે ગાંધીનગર ખાતે યોજાયેલી રાજ્ય મંત્રીમંડળની બેઠક બાદ માહિતી આપતા પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું, ગૌહત્યા જેવા ગુના સામે રાજ્ય સરકાર કોઈ દયા દાખવશે નહીં. તાજેતરમાં અમરેલીમાં ગૌહત્યા કેસના ચુકાદાને પણ તેમણે આવકાર્યો. તેમણે જણાવ્યું, રાજ્યનો કાયદો ગૌહત્યા કરનારાઓને સૌથી કડક સજા આપવાની જોગવાઈ સાથે દેશમાં અગ્રેસર છે.
અમરેલીમાં 2023માં ગૌવંશનું કતલ કરીને વેચાણ કરતા 3 આરોપીને ઝડપ્યા હતા. પોલીસે આરોપીઓ સામે ચાર્જશીટ કરી. સેશન કોર્ટે આ બધા જ આરોપીઓને આજીવન કેદની સજા અને 5 લાખનો દંડ એવી ઐતિહાસિક સજા એ ફરમાવી છે. કારણ કે કોર્ટ ચુકાદો આપતો હોય છે ત્યારે ભવિષ્યમાં આ જ પ્રકારની પ્રવૃત્તિમાં આ જ પ્રકારે કોઈ સંડોવાય તો સીધે સીધી જ આજીવન કારાવાસ. આ રાજ્ય સરકારના કમિટમેન્ટ, એમણે કરેલા નિર્ણયને કોર્ટે પણ શેરો માર્યો છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય અને દેશના ટકાઉ વિકાસ માટે કાયદાના શાસનને મહત્વનો સ્તંભ ગણાવ્યો. સાથે જ તેમણે ડિજિટલ ફેરફાર થકી દેશમાં આવેલા પરિવર્તનની પણ રૂપરેખા આપી. ગાંધીનગરમાં gujarat નેશનલ લો યુનિવર્સિટી ખાતે નોટરી તરીકે પસંદગી પામેલા 1500થી વધુ એડવોકેટ્સને પ્રમાણપત્ર એનાયત સમારોહને સંબોધતા શ્રી પટેલે આ વાત કહી. તેમણે સૌ નવનિયુક્ત નોટરીઓ કાયદાના શાસનને વધુ મજબૂત બનાવી વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.
મને પણ જણાવતા આનંદ થાય છે કે 1960માં ગુજરાતની સ્થાપના પછી પહેલીવાર એક સાથે 1500થી વધુ વકીલોને નોટરી તરીકેની નિમણૂક પત્રો આજે ઓનાયત થવા જઈ રહ્યા છે. આજે આપણે ત્યાં શરૂ થયેલું નોટરી પોર્ટલ ડિજિટલ ભારતના સપનાને સાકાર કરતું વધુ એક કદમ છે. આ નવા પોર્ટલના પરિણામે હવે નોટરીની નિમણૂક અને અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ થઈ જશે, સમાન અને ન્યાયી તક પણ મળશે.
ઉલ્લેખનીય છે કે રાજ્યના કાયદા વિભાગ અને gujarat બાર કાઉન્સિલ સંયુક્ત ઉપક્રમે આ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી પટેલે કાયદા વિભાગ દ્વારા તૈયાર કરાયેલા નોટરી પોર્ટલનો તેમજ રાજ્યમાં ઈ નોટરી સિસ્ટમ તબક્કાવાર વિકસાવવાનો પ્રારંભ કરાવ્યો હતો. રાજ્યના સાયબર ગુના વિભાગે પાટણમાંથી બે આરોપીની ધરપકડ કરી 247 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડી પકડી છે. આરોપીઓ બે નકલી એકાઉન્ટ બનાવી છેતરપિંડી આચરતા હતા. ગાંધીનગર સાયબર સેન્ટર ઓફ એક્સલન્સના પોલીસ અધિક્ષક વિકાસ ભેડાએ માહિતી આપતા જણાવ્યું, આ મામલે રાજ્યમાં 47 કેસ નોંધાયા છે અને 24 જેટલા મ્યુલ એકાઉન્ટ પકડાયા છે.
પાટણમાંથી એક છે શૈલેષ શંકરભાઈ ચૌધરી અને બીજા છે દિલીપ શંકરભાઈ ચૌધરી. એ બંને પાસેથી એ ઇન્ફોર્મેશન મળેલી હતી કે તેમની પાસે મ્યુલ અકાઉન્ટ્સનું કે ઓપરેટ કરે છે. તો તેના આધારે હ્યુમન ઇન્ટરનેટ ટેકનિકલ સોર્सेસના આધારે તે લોકોની અમે જે પ્રમાણે તે લોકોની પાસે રેડ કરીને તેને પકડવામાં આવ્યા. તેમજ તેઓ દ્વારા સમગ્ર ભારત દેશમાં 542 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો પણ નોંધાયેલી છે. આ ફરિયાદમાં ગુજરાતમાં પણ 70 જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાયેલી છે અને આમની ધરપકડ કરી લેવામાં આવેલી છે અને તેમની સામેનો ગુનો પણ રજીસ્ટર કરી દેવામાં આવ્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભરૂચ જિલ્લાના વાગરામાં બોઇલરમાં વિસ્ફોટ થતાં ત્રણ લોકોના મોતના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ વાહિદ મશહદી જણાવે છે કે સાયખા જીઆઈડીસી વિસ્તારમાં વિશાલ ફાર્મા કંપનીમાં આ દુર્ઘટના બની હતી, જેમાં 24 લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ 4થી 5 અગ્નિશમન દળની ગાડીઓ સ્થળ પર પહોંચી બચાવ અને રાહતની કામગીરી શરૂ કરી છે. કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુઆંક વધવાની શક્યતા જોતા શોધ અભિયાન ચાલી રહ્યું છે.
સરકારી નર્સિંગ તબીબી કોલેજમાં નિશ્ચિત સારવાર માટે એક વર્ષનો વિશેષ પોસ્ટ બેઝિક ડિપ્લોમા કોર્સ શરૂ કરાયો છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા મુજબ આ કોર્સમાં critical care, emergency, disaster, cardiology, oncology જેવા વિવિધ 8 વિષયોનો સમાવેશ કરાયો છે. આ કોર્સ દ્વારા સ્ટાફ નર્સને ચોક્કસ તબીબી શાખાઓમાં ઊંડી સમજ અને પ્રેક્ટિકલ તાલીમ પૂરી પાડવામાં આવશે. આ એક વર્ષનો કોર્સ પૂર્ણ કર્યા બાદ રાજ્યભરની હોસ્પિટલોમાં ફરજ બજાવતા સ્ટાફ નર્સની કામગીરીની ગુણવત્તામાં નોંધપાત્ર વધારો થશે, જેનાથી દર્દીઓને વધુ સારી અને કુશળ સારવાર મળી શકશે. પ્રવેશ મેળવવા ઇચ્છુક વિદ્યાર્થી જે તે સંસ્થાની વેબસાઇટ પર 21 નવેમ્બર સુધી અરજી કરી શકશે. કેન્દ્રીય શ્રમ અને રોજગાર યુવા બાબતોના મંત્રી મનસુખ માંડવિયાએ પોરબંદર રાજકોટ વચ્ચે બે નવી પેસેન્જર ટ્રેન ચલાવવા માટે મંજૂરી આપી છે. રાજકોટ પોરબંદર પ્રારંભિક સ્પેશિયલ ટ્રેન 14 નવેમ્બર 2025એ રાજકોટથી સવારે 10:30 વાગે પ્રસ્થાન કરશે, જે 2:40 બપોરે પોરબંદર પહોંચશે. જ્યારે દૈનિક પેસેન્જર ટ્રેન રાજકોટથી સવારે 8:35 ઉપડશે અને બપોરે 1:15 વાગે પોરબંદર પહોંચશે. જ્યારે પોરબંદર પેસેન્જર ટ્રેન સાપ્તાહિક 5 દિવસ ગુરુવાર અને રવિવાર સિવાય પોરબંદરથી સવારે 7:50 પ્રસ્થાન કરશે, જે 12:30 વાગે રાજકોટ પહોંચશે. તે જ રીતે રાજકોટ પેસેન્જર ટ્રેન સાપ્તાહિક 5 દિવસ બુધવાર અને શનિવાર સિવાય રાજકોટથી બપોરે 2:50 ઉપડશે અને રાત્રે 8:30 વાગે પોરબંદર પહોંચશે. રાજ્યની સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી અંતર્ગત દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી ઝુંબેશ 2025 અન્વયે નિયત લાયકાત ધરાવતા દ્વિસ્તરીય ટેટ 2023 પરીક્ષા પાસ હોય તેવા ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે આજથી 21 નવેમ્બર 2025 સુધી gserc.in website પર ઓનલાઇન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવા gujarat રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિની યાદીમાં જણાવાયું છે. રાજ્યમાં 18 નવેમ્બર સુધી સંપૂર્ણ વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બપોરના સમયે ગરમીનો અનુભવ થશે, જ્યારે રાત્રે ઠંડક એમ બેવડી ઋતુનો અનુભવ થશે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું, આગામી દિવસોમાં ઠંડીનું જોર ધીમે ધીમે વધવાની સંભાવના છે.
आज का जो फोरकास्ट है, अगले 7 दिन के लिए 12 नवंबर से लेकर 18 नवंबर तक मौसम आमतौर से शुष्क रहेगा और जो मिनिमम टेम्परेचर है, लघुत्तम तापमान है, इसमें कोई बड़ा बदलाव नहीं रहेगा। और हमारा जो सबसे कम तापमान आज रिकॉर्ड हुआ है दाहोद में 12.2 डिग्री सेंटीग्रेड।
રાજ્યમાં હાલ મતદાર યાદી વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે બનાસકાંઠાની મહિલા બીએલઓ મનીષાબેન પ્રજાપતિએ 48 કલાકમાં 450 ફોર્મની ઓનલાઇન પ્રક્રિયા પૂર્ણ કરી પ્રશંસનીય કામગીરી કરી છે. તેમણે 12 પાલનપુર વિધાનસભા મતદાર વિભાગના ભાગ નંબર 44 એગોલાની મહિલા બૂથ લેવલ અધિકારી તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું.
ગીર સોમનાથની ઇન્ડિયન રેડક્રોસ જિલ્લા શાખાએ રાષ્ટ્રીય માન્યતા ધરાવતું NABH, National Accreditation Board for Hospital and Health Care certificate પ્રાપ્ત કર્યું છે. જિલ્લા કલેક્ટર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના જિલ્લા અધ્યક્ષ એન.વી. ઉપાધ્યાયે જણાવ્યું કે આ સર્ટિફિકેટ આરોગ્ય ક્ષેત્રમાં સેવા આપતી એવી સંસ્થાઓને મળે છે જેણે આરોગ્ય સેવાઓમાં ક્ષેત્રમાં ઉચ્ચ માપદંડો સાથે કર્યું હોય. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી એ આંતરરાષ્ટ્રીય માન્યતા પ્રાપ્ત સંસ્થા છે. ડાંગના કાર્યપાલક ઇજનેર કેતન કુંકણાએ કહ્યું કે કમોસમી વરસાદથી પીપરી કાલીબેલ ભેંસકાતરી રોડના ઘાટ સેક્શનનું ધોવાણ થતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કાઉન્ટર ફોર્ટ રિટેનિંગ વોલનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે માર્ગ અને મકાન વિભાગ ડાંગના અધિકારીઓ દ્વારા કામની ગુણવત્તા, સલામતી અને સમયમર્યાદા સાથે પૂરું થાય તે માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકોની રજૂઆતો સાંભળવા સોમવાર અને મંગળવારને ફરજિયાત આરક્ષિત કરવા મંત્રીઓને મુખ્યમંત્રીની સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય અને દેશના ટકાઉ વિકાસ માટે કાયદાના શાસનને મહત્વનો સ્તંભ ગણાવ્યો. રાજ્યના સાયબર ગુના વિભાગે પાટણમાંથી બે આરોપીની ધરપકડ કરી 247 કરોડ રૂપિયાની સાયબર છેતરપિંડી પકડી. ભરૂચના વાગરામાં બોઇલરમાં વિસ્ફોટ થતાં ત્રણ લોકોના મોત. અને રાજ્યમાં 18 નવેમ્બર સુધી બેવડી ઋતુનો અનુભવ થશે. આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રે 7:50 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.